પંચોતેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી ને ડિલાઇટ એકસો એંસી રૂપિયા.
એકસો ને એંસી રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
કેન્ડી રૂપિયા એકસો ને પાંસઠ, પાંસઠ રૂપિયા, એકસો ને પાંસઠ, પાંસઠ ને છાસઠ, સિત્તેર, એકસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર ને ડિલાઇટ.
એકસો ને સિત્તેર.
પંચ્યાસી, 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 એકો પંચ્યાસી, બસો અગિયાર, બસો ને અગિયાર, અગિયાર, બાર, હે તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, બસો અઢાર મારિયા, ઓગણીસ, પચાસ, પચાસ, બસો ને ઓગણીસ રૂપિયા, બસો ઓગણીસ ને વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, બસો છત્રીસ, બસો આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, બસો ને ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બસો ઓગણપચાસ, બસો ઓગણપચાસ ને પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, બસો ને ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, બસો ઓગણસાઠ ને બસો ઓગણસાઠ ને ત્રણ વાર, બસો ઓગણસાઠ.
બસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો, બસો ને ઓગણસાઠ રૂપિયા.
હા હા, પંચાવન, સાઠ, પાંચ,
ઉધડામાં છે હો.
પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો, ત્રણસો ને પાંચ, આના બસો રૂપિયા, સો રૂપિયા, ઉધડા સો રૂપિયા, મનુભાઈ સો રૂપિયા, સો ઉધડા સો, ઉધડા સો, પાંચ, છ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ ને તૈયાર, એકસો ને નેવું, નેવું રૂપિયા, એકસો ને નેવું, નેવું રૂપિયા, એકસો નેવું, નેવું ને એકસો નેવું ને એકાણું, એકાણું રૂપિયા, એકસો ને એકાણું, એકાણું રૂપિયા, બાણું, એકસો ને બાણું, બાણું રૂપિયા, એકસો બાણું, બાણું ને ત્રાણું, બારિયા સારું જ છે, એકસો ત્રાણું ને ત્રણ વાર ઓરાને
એકસો ને ત્રાણું રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકસો ચાલીસ ને એકતાલીસ, એકો એકતાલીસ ને
એકસો એકતાલીસ,
ડિલાઇટ
એકસો ને છોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
તેતાલીસ.
એકસો ને પાસઠ રૂપિયા મેં કીધું. સિત્તેર, એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર ને સાઠ, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, તોતેર રૂપિયા, એકસો તોતેર ને અઠ્યોતેર, અઠ્યોતેર, એકસો ને અઠ્યોતેર ને ડિલાઇટ.
હલો, સારું છે.
એકસો અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકસો અઠ્યોતેર ડિલાઇટ.
ડુંગર થેલી આસિફ ચાલીસ રૂપિયા.
હલો, સાઈઝ વાળું છે.
એકસો ને એકસઠ એકસઠ રૂપિયા, એકસો એકસઠ.
એકસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો.
થેલા ભાઈ, આઠ થેલા લખો ભાઈ.
પંડ્યા કેટલી છે?
બે તોડી નાખી. હાલો ભાઈ, સાઠ થેલા ભાઈ. કોરું છે હો ભાઈ, કોરું.
એંશી રૂપિયા. એકસો ને એંશી એંશી રૂપિયા ખાવ ભાઈ, એંશી સિત્તેર રૂપિયા, એકસો
તંદર એમાં કઈ ફેર નહીં આવે કનુભાઈ.
એકસો ને એંશી રૂપિયા, એકસો ને એંશી એંશી રૂપિયા. બીજાના પંચ્યાસી, એકો પંચ્યાસી ને ત્યાંસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી ને એકો અઠ્યાસી, એકો અઠ્યાસી.
કોરો ઉભા રે પરેશભાઈ, ઉતાવળ નહીં કરતા. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉતાવળ નહીં કરતા જી.
અરે અરે ભાઈ,
હાઠ થેલી કોરો માલ છે.
અઠ્યાસી,
હાઠ હાઠ થેલી
નેવાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, એક,
છે. કોરો કોરો માલ છે, હાશવેલો.
ચાર, બસો ચાર ને
તોડી નાખી પરેશભાઈ, ઠલવી નાખી.
લાવ હવે બસો ને ચાર, ચાર ને પાંચ, બસો ને પાંચ, પાંચ ને છ, બસો છ, બસો છ ને આઠ, આઠ, બસો નવ, બસો નવ ને દસ, બસો દસ ને અગિયાર.
ટોપ માલ છે કોરો, રિટેલ માં હાલે એવો
સારું છે બરોબર, આમાં ભૂલ નથી. ટોપ એક નંબર.
કોરો માલ છે.
બસો બાર, બસો બાર ને તેર, ચૌદ, ચૌદ, બસો ચૌદ, પંદર, બસો પંદર ને
બસો ને પંદરમાં ગયો ભાઈ, બસો પંદર.
એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા, પંચ્યાસી, એકો ને પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, એકસો ને પંચ્યાસી, પંચ્યાસી ને છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એક નેવું રૂપિયા, એકસો નેવું, નેવું રૂપિયા, એકસો નેવું, નેવું ને
હલો ભનુ કાકા, સારું છે. એકોતેર એકોતેર. હાલો,
એકસો ને નેવું, નેવું રૂપિયા, એકસો નેવું, નેવું રૂપિયા, એકસો નેવું, એકાણું, એકસો ને એકાણું, એકાણું ને
બરોબર ભારતભાઈ.
બે મિનિટ હું ખમે યાર અહીંયા.
બાણું, એકસો ને બાણું, બાણું રૂપિયા, ત્રાણું, એકસો ત્રાણું, એકસો ત્રાણું ને ત્રણ વાર ખાન.
એકસો ને ત્રાણું રૂપિયા ભાવ હોય મિત્રો, વન નાઇન્ટી.
ચાલીસ, ચાલીસ ને એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, એકસઠ, બાસઠ, એકસો ને બાસઠ, બાસઠ રૂપિયા, એકસો બાસઠ ને
કોરું છે ભાઈ સામુદ્રી.
ત્રેસઠ, એકસો ને ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ચોસઠ, પાસઠ, સાસઠ, એકસો ને છાસઠ ને સડસઠ,
સારું છે ભાઈ, હાલો.
સામુદ્રી એકસો ને સડસઠ રૂપિયા.
એકસો ને સડસઠ રૂપિયા ભાવ આવ્યો.
મનુભાઈ એકસો પંચોતેર, પંચોતેર રૂપિયા, એકસો પંચોતેર, છોતેર, પંચોતેર, એસી, એકાશી, એકાશી રૂપિયા, એકસો ને એકાશી, એકાશી રૂપિયા,
એક એક મિનિટ સારું છે ભાઈ.
એકસો ને એકાશી, એકાશી રૂપિયા, એકસો એકાશી, એકાશી, એકાશી ને
પચીસ. એક એક મિનિટ ઉભા રહ્યો ભાઈ.
તારો વારો.
સારું છે લા ભાઈ.
ત્રણ વાર ડિલાઈટ,
હું ભાવ આવ્યો?
એકસો એકાશી.
એકસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો.
ત્રણ વાર શ્રીરામપુર. ઉજળા એકસો પચાસ પચાસ રૂપિયા, ઉજળા એકસો પચાસ પચાસ રૂપિયા, ઉજળા એકસો પચાસ, બસો, ઉજળા બસો, બસો રૂપિયા, ઉજળા બસો, બસો રૂપિયા, પાંચ, દસ, દસ રૂપિયા, બસો ને દસ, દસ રૂપિયા, ઉજળા બસો દસ, પંદર, બસો પંદર ને ત્રણ વાર હેમાં ત્રિપુરામાં લો ભાઈ.
બસો કરીને એના વિજયના છે. એના તે લઈ લે. ત્રિપુરા ત્રિપુરા. બસો ને પંદર આઠ ઠેલી ગણી લેજો. આ હાથ મૂકો.
બસો ને પંદર આઠ મણીભાઈ ઉધડું છે.
આવે ભાઈ લોડા બસો રૂપિયા.
એમાં ગેરંટી સોની સામે પડી.
ફેર નીકળે તો ભાવ કાઢી નાખજો. થોડી બસો રૂપિયા, થોડી બસો રૂપિયા, બસો બસો રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એકવીસ, બસો ને એકવીસ, એક રૂપિયા, બાવીસ, પચીસ, બાવીસ રૂપિયા, ત્રેવીસ, બસો ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, બસો છત્રીસ ને આડત્રીસ, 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 ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ ને બસો એકતાલીસ, ત્રણ વાર ખાન.
કેન્સલ કરી નાખવાની તમારે ફેર નીકળે.
બીજી કરવું છે.
બસો ને એકતાલીસમાં ગઈ મિત્રો, બસો એકતાલીસ ભાવ આવ્યો આ જોવો તમે.